Ahmedabadના દસક્રોઈ તાલુકાના બાકરોલ ગામ નજીક સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવતા જળ સપાટી અચાનક વધી, જેના કારણે દસથી વીસ લોકો નદીના પટમાં ફસાયા હતા. તો આ સાથે જ ફાયર બ્રિગેડની ટીમે પાંચ લોકોને સુરક્ષિત રીતે બચાવી લીધા છે. આ લોકો માછલી પકડવા નદીના કાંઠે ગયા, પરંતુ નદીના તીવ્ર પ્રવાહમાં ફસાઈ ગયા હતા. સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધવાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જારી કરવામાં આવ્યું. તંત્ર દ્વારા લોકોને નદીને કાંઠે ન જવા સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. તો બાકરોલ પાસે સાબરમતી નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સાબરમતી નદીમાં ફસાયેલા દસથી બાર લોકોને લોકોમાંથી પાંચને હેમખેમ બહાર કાઢી લેવામાં આવ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા કાળુભાઈ જોડાઈ ગયા છે. કાળુભાઈ, જે રીતની ઘટના બની હતી, પટમાં દસથી બાર લોકો ફસાયા હતા, ત્યારે તેમાંથી પાંચ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, શું વિગતો?
જી ધણી, જણાવી દઉં તો ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, તેના કારણે સાબરમતી નદીમાં પણ તેનો પાણીનો પ્રવાહ વધી ગયો છે અને નદીમાં પાણી જે છે બે કાંઠે વહી રહી છે. ત્યારે દસકોઈના બાકરોલ ગામ પાસે નદીના પટમાં દસ થી બાર લોકો ફસાયા હતા, જેની જાણ સ્થાનિકોને થતા ફાયર બ્રિગેડની ટીમે જાણ કરી હતી અને અમદાવાદની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ત્યાં ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ હાથ ધરાયો છે. તેમાંથી પાંચેક જેટલા લોકોને એમકેમ બહાર કાઢી લેવામાં આવ્યો છે અને અન્ય લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ છે. આ બનાવને લઈ લોકોના ત્યાં ટોળા ઉમટ્યા છે અને જે અમદાવાદની ફાયર બ્રિગેડની ટીમ છે તેનું સતત સંપર્કમાં રહી અને જે ફસાયેલા લોકો છે તેનું રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલુ છે. જી ધોની.
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.